નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. મ્યુનિસિપલ એન્જિનિયરની બે જગ્યાઓ આવેલી છે. તેની લાયકાત, તેનું પગાર ધોરણ અને ઇન્ટરવ્યૂ માટેની કઈ તારીખ છે તેની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. પ્રાદેશિક કમિશનરશ્રી, નગરપાલિકા, gandhinagar zone, Gandhinagar, block number ચૌદ અને ત્રીજો માળ, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, gandhinagar આડત્રીસ વીસ દસ. ફોન નંબર અહીંયા તમે જોઈ શકો છો. નગરપાલિકા કક્ષાએ અગિયાર માસના કરાર આધારિત મ્યુનિસિપલ ઇજનેરની ભરતી વોક ઇન ઇન્ટરવ્યૂ. પ્રાદેશિક કમિશનરશ્રી, નગરપાલિકાઓ, gandhinagar zone, Gandhinagar હસ્તકની નીચે જણાવેલ નગરપાલિકાઓમાં નગરપાલિકાના વર્ગ મુજબ શૈક્ષણિક લાયકાત ધરાવતા મ્યુનિસિપલ ઇજનેરની ખાલી જગ્યા પર માસિક રૂપિયા પાંત્રીસ હજારના ફિક્સ વેતનથી તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરારના ધોરણે ભરતી કરવાની થાય છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઉપરોક્ત સરનામે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે હાજર રહેવા જણાવવામાં આવે છે. આ જે એડ્રેસ છે તેની ઉપર તમારે હાજર રહેવાનું છે. તારીખ અગિયાર છ બે હજાર પચીસ, વાર છે બુધવાર અને દસ વાગે હાજર રહેવાનું છે. જિલ્લો છે પાટણ, નગરપાલિકાનું નામ છે સિદ્ધપુર, નગરપાલિકાનો વર્ગ બ વર્ગ છે અને જગ્યાની વાત કરીએ તો એક છે. સાબરકાંઠા, નગરપાલિકાનું નામ વડાલી છે અને ડ વર્ગની છે, એક જગ્યા માટે ભરતી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અ અને બ વર્ગ માટે સિવિલ એન્જિનિયરિંગની ડિગ્રી માટે ક અને ડ વર્ગની નગરપાલિકા માટે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયર. લઘુત્તમ મહેકમ માળખા મુજબ ઉમેદવારે વોક ઇન ઇન્ટરવ્યૂ સમયે એક સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, બીજું શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્ર, અનુભવના પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, ઓળખના આધાર વિષય સાથે તમામ અસલ નકલ અને પ્રમાણિત નકલ સાથે લાવવાની રહેશે. શરતોની વાત કરીએ તો સદરુ નિમણૂક તદ્દન હંગામી ધોરણે કરવામાં આવશે, એટલે અગિયાર માસના કરાર પ્રમાણે કરવામાં આવશે. અગિયાર માસ પછી તમને છૂટા કરી દેવામાં આવશે. નિમણૂક પામનારને જે તે જગ્યા પર કાયમી થવાનો હક પ્રસ્થાપિત થતો નથી. સરકારશ્રી દ્વારા મ્યુનિસિપલ ઇજનેરની જગ્યા પર નિમણૂક આપતા કરાર આધારિત નિમણૂક પામેલ કર્મચારીનો કરાર આપોઆપ રદ થશે. નિમણૂક અંગે આખરી નિર્ણય પસંદગી સમિતિનો રહેશે. પ્રાદેશિક કમિશનર, નગરપાલિકાનો ગાંધીનગર ઝોન છે, ગાંધીનગર. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.